આદરણીય સન્માનીય રાષ્ટ્રીય કિસાન નેતા આપણા રાકેશ ટિકૈતજીને મળવા માટે અમે આવ્યા છીએ. ખાસ કરીને પાલનપુરની અંદર જે બાયપાસની સમસ્યા છે એની પણ રજૂઆત કરી છે. ખાસ કરીને સુજલામ સુફલામ જે કેનાલો નીકળી છે, પાણી છોડતા નથી, તો કેનાલની સમસ્યાની પણ કેનાલની વાત કરવામાં આવી છે, આજે કરી છે. ખાસ કરીને જે ગેસની પાઇપલાઇન અને પાણીની પાઇપલાઇનો ડેમ ભરવા માટે કે બાકીની પાઇપલાઇન નાખવામાં આવે છે એનું પૂરતું વળતર મળતું નથી. પોલીસ દ્વારા દબંગગીરી તો અહીંયા ટિકૈત સાહેબને કરી છે, એમને તૈયારી પણ દર્શાવી છે. ટૂંક સમયમાં ગુજરાતની મુલાકાતે આવશે, બનાસકાંઠાની મુલાકાતે આવશે. જે સમસ્યા છે એની જે તે ઓથોરિટીને પણ રજૂઆત કરવાની પણ એમણે વાત કરી છે. અહીંયા બધા આપ જોઈ શકો.
धन्यवाद सभी का। जय हिंद संविधान। आज हम बात करते हैं गुजरात के हमारे कुछ साथी, कुछ किसान आए हैं।
भीमाभाई चौधरी नमस्ते, और मैं बनासकांठा डिस्ट्रिक्ट से डीसा तहसील में रहने वाला हूँ और किसानों की लड़त लड़ता रहता हूँ।
वहां पे जो इनके जो इशू हैं वो हैं जो बड़ी हाई टेंशन लाइन जा रही है उसका मुआवजा नहीं मिलता, ये बड़ी समस्या है। वहां पे कोई जमीन का अधिग्रहण होता है, जिस जमीन का रेट डेढ़ करोड़ रुपए तक का है प्रति बीघा, उसका रेट सरकार दे रही है।
बीघा बीघा।
एक जगह है जो बाईपास निकल रहा है पालमपुर पास में, वहां बाईपास निकाल रहे तो उस जमीन का रेट नहीं दे रहे।
पालमपुर के पास,
क्या साइलेंट तरीके से किसान की जमीन हड़पने का एक षड्यंत्र पूरे देश में है? ये साथी सब आए और ये राजस्थान से लगता हुआ इनका डिस्ट्रिक्ट है। हम पहले भी एक बार वहां पे गए और हमने फिर तो कहा कि गुजरात हम आएंगे, प्रोग्राम वहां पे देंगे, आप जाओ और वहां के डीसी से आप बात करना, वहां प्रोग्राम करोगे, डीसी जो डीएम होता है उसको आप अपना आवेदन दो, अपनी डिमांड रखो। जो सड़कों को चौड़ीकरण कर रहे हैं उसको ज्यादा चौड़ी कर रहे हैं उसको कम करें और इनका उचित मुआवजा इनको दें। वहां पे भी हम सब लोग जाएंगे, एसकेएम वहां पर जाएगा, एसकेएम में ये मुद्दा आएगा और उठेगा। आपका सभी का धन्यवाद। जो गुजरात के हमारे साथी, जो किसान यहाँ पे आए, हम अभी इस टाइम पे नोएडा में हैं और नोएडा के बाद में हम कल सहारनपुर का प्रोग्राम है।
आपका भी शुक्रिया।
एक प्रोग्राम अभी इस टाइम पे मुजफ्फरनगर में चला हुआ है, उसका क्या अभी रिजल्ट होगा वो देखेंगे। अभी वो मीटिंग बुढ़ाना पुलिस स्टेशन में चली हुई है अभी। तो आपको सबका धन्यवाद। जय हिंद, जय भारत, जय जय गुजरात।
जय भारत, जय भारत, जय किसान।
हम अभी इस टाइम पे नोएडा में हैं और नोएडा के बाद में हम कल सहारनपुर का प्रोग्राम है। एक प्रोग्राम अभी इस टाइम पे मुजफ्फरनगर में चला हुआ है, उसका क्या अभी रिजल्ट होगा वो देखेंगे। अभी वो मीटिंग बुढ़ाना पुलिस स्टेशन में चली हुई है अभी। तो आपको सबका धन्यवाद। जय हिंद, जय भारत, जय जय गुजरात।
હું રમેશ પટેલ, પાલનપુર તાલુકો, પાલનપુર, જિલ્લો બનાસકાંઠા અને ગુજરાત. આજે અમે રાકેશ ટિકૈત સરને મળ્યા અને અમે સાત ખેડૂતો અત્યારે રાકેશ ટિકૈત સરને મળી અને બાયપાસ માટેના જે અમારા પ્રશ્નને હતો એને અમે વિગતવાર ચર્ચા કરી. એમાં અમે અમારા જે મુદ્દાઓ હતા એ એમની સાથે વર્ગી વર્ગીકૃત રીતે ચર્ચા કરી. એમાં એમને અમને સાંભળ્યા અને એમનું જે વાત કરવામાં આવી કે ભાઈ સાઠથી સો મીટર જે જમીન સંપાદન કરવામાં આવે છે, આઠસો વીઘા જમીન જાય છે અને સિત્તેર જેટલા બોર જાય છે, સો ખેડૂતો.
જય જવાન જય કિસાન. આજે પાલનપુરની બાયપાસની જે સમસ્યા છે એને લઈને આજે હું, સોમા કાકા, રમેશભાઈ, વિજયભાઈ સાથે આજે રાકેશ ટિકૈતજીને અમે મળી અને પાલનપુરની જે સમસ્યા છે, કારણ કે જે બાયપાસ નીકળે છે એ ટ્રાફિક સમસ્યાને લઈને એના માટે કાઢવામાં આવેલો છે અને આ બાયપાસ જે નીકળે છે એમાં મોટા ભાગના ખેડૂતો જે છે એ ખેતી વિહોણા થઈ જવાના છે, કારણ કે નાના ખેડૂતો છે એમની જમીન જતી રહેવાની છે આ બાયપાસની અંદર, કારણ કે જે સંપાદન કરવામાં આવ્યું છે સો વર્ષનો વિચાર કરીને આ લોકોએ એનો પ્લાન કર્યો છે. એટલે એક રીતે જોવા જઈએ તો ખોટો આખો પ્લાન થયો છે અને આમાં નાના ખેડૂતો બધા મરી જાય મરી જાય એવી સ્થિતિ થઈ છે. ત્યાં મેઇન પાણીની સમસ્યા છે. બાયપાસ નીકળે એમાં પાંચ પચાસથી લગભગ સાઠ જેટલા બોર પણ આવેલા છે અને એક બોર બનાવવાનો લગભગ દસથી બાર લાખ રૂપિયા ખર્ચો થાય છે. એક તો પાણીની સમસ્યા છે અને જ્યારે આ બાયપાસમાં સાઠ બોર જતા રહેશે તો મોટી પાણીની પણ વિકટ સમસ્યા ઊભી થવાની છે. જે પ્રકારે વળતર મળવું જોઈએ એ વળતર મળતું નથી. જૂની જંત્રી પ્રમાણેના લોકો વળતર આપે છે. ખરેખર તો અત્યારની જે બજાર પેરિટી કે જે અત્યારે જમીનનો જે ભાવ છે એ જમીનનો ભાવ ગણીને ખરેખર વળતર ખેડૂતોને ચૂકવવું જોઈએ. આવી માગણીઓ સાથે આજે પૂરેપૂરી બાયપાસની સમસ્યાઓને લઈને આજે રાકેશ ટિકૈતજીને અમે વાત કરી છે. એમને ખૂબ શાંતિપૂર્વક અમને સાંભળ્યા પણ છે. એમને હાઈકોર્ટના કેટલાક આવેલા ચુકાદાઓની પણ અમને જાણ કરી છે અને નકલો પણ આજે અમને આપવાના છે, પરંતુ તો એની પણ અમે ચર્ચા કરી છે. આજે મોટા મોટા વીજ કંપનીઓના વીજ તોતિંગ ટાવરો ઊભા થઈ રહ્યા છે, ખેડૂતો એમાં છેતરાઈ રહ્યા છે, એમને વળતર નથી મળતું, એની પણ અમે ચર્ચા કરી છે. આજે પાણી સીપુ ડેમ હોય, દાંતીવાડા ડેમ હોય કે બાકી અન્ય પાણીની જે ડેમની કંપનીઓ દ્વારા જે પાઇપલાઇન નાખવામાં આવે છે કે ગેસની પાઇપલાઇન હોય, એમાં પણ ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે, પૂરતું વળતર મળતું નથી, એની પણ ચર્ચા કરી છે. ભારતમાળા પ્રોજેક્ટ નીકળે છે એમાં પણ ખેડૂતોની જમીન જાય છે, એની પણ ચર્ચા કરી છે.
પાક વીમા યોજનામાં કરોડો રૂપિયા ખંખેરી લીધા, આજે ખેડૂતોને પાક વીમાના પૈસા નથી મળ્યા, એની પણ વાત કરી છે. બીજી સમસ્યા મોટી છે રીસર્વેની. રીસર્વેમાં ખૂબ મોટા ગોટાળા થયા છે, બે ભાઈઓ ઝઘડી ઝઘડી મરી જાય એવી સ્થિતિનું ઊભું થયું છે. એક લાખથી વધારે પેન્ડિંગ કેસ છે, એની પણ વિગતે આજે ચર્ચા કરી છે. કુલ મિલાકે જે ખેડૂતોને જે તકલીફ પડી રહી છે, છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે, આજે ખેડૂત બોલી નથી શકતો, ખેડૂત બોલવા જાય તો એના અવાજને દબાવવામાં આવે છે. આ પ્રકારની આખું ગભરાય ગભરામણવાળું વાતાવરણ, ખેડૂતોને દબાવવા કોશિશ, પોલીસ દ્વારા ડરાવવા, આવું બધું વાતાવરણ જે ઊભું થયું છે એની સંપૂર્ણ માહિતીથી વાકેફ આજે કર્યા છે. અને ટૂંક સમયમાં રાકેશજી બનાસકાંઠાના પ્રવાસે આવી રહ્યા છે, એનું આજે એક બે દિવસમાં અમે એનું પ્લાનિંગ કરી લઈશું અને ટૂંક સમયમાં બનાસકાંઠાની મુલાકાતે ખેડૂતોને વહારે આજે રાકેશ ટિકૈતજી આવે છે. અમને સો ટકા સંપૂર્ણ વિશ્વાસ છે કે સો ટકા ખેડૂતોને ન્યાય મળશે. જય હિન્દ, જય જવાન, જય કિસાન.